માળિયા હાટીના તાલુકાના આંબેચા ગામમાં RAF Global અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયાના સંયુક્ત ઉપક્રમે એનિમિયા સ્ક્રીનિંગ, બીપી અને શુગર તપાસ લોકોનું કરવામાં આવ્યું, જેમાં અંદાજે 200 મહિલાઓ, કિશોરીઓ અને પુરુષોને કેમ્પમાં ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને જે લોકોને લોહીની ઓછી ટકાવારી આવી હતી તેઓને સંસ્થા દ્વારા કિચન ગાર્ડન કીટ વિતરણ કરવામાં આવી, તેમજ 7 સગર્ભા બહેનોને પોષણ કીટ અને સ્વાસ્થ્ય સંબંધી માહિતી પણ આપવામાં આવી. આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે એરિયા મેનેજર શ્રી બસીરભાઈ હિતેશભાઈ આંબેચા, ગામના સરપંચ શ્રી, પંચાયતના સભ્યો અને આંબેચાના તમામ આગેવાનો, સીએચસી ટીમ અને ટીએચવી રસીલાબેન હાજર રહ્યા હતા.
મારું નામ બસીર લાખા છે અને RAF Global સાથે કામ કરું છું. આજ રોજ RAF Global અને સીએચસી માળિયાના સંયુક્ત ઉપક્રમે આમેચા ગામમાં એનિમિયા સ્ક્રીનિંગ અને હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ કેમ્પનું મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે જે લોકોની જે એનિમિયા હોય છે, જે લોહીની ઉણપ હોય છે, એમ પણ કહી શકાય કે લોહીની ઓછી ટકાવારી હોય, એનું સ્ક્રીનિંગ કરવામાં આવે અને એને જરૂરી જે દવાઓ હોય, આઈએફએ ટેબ્લેટ છે, આયરન ફોલિક એસિડ જે ટેબ્લેટ કહેવાય છે, એના સિવાય પોષણયુક્ત આહાર જે લેવું જરૂરી છે, એની માહિતી આપી અને આ કેમ્પને સક્સેસ બનાવવામાં આવ્યું હતું.